નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, સ્વાર્થભર્યા આ સંસારમાં લાડ પ્યારનો સપ્તરંગી સંબંધ કયો એવું કોઈ પૂછે ને તો હું એમને કહી દઉં કે દીકરીનો. દીકરીના કારણે જ ઘર સપ્તરંગી ઇન્દ્રધનુષ જેવું લાગે છે. તમે એનું કબાટ ખોલીને જુઓ તો એમાં બધા જ રંગ જોવા મળશે અને દિલ ખોલીને જુઓ તો એમાંથી રંગ અને સુગંધનો ફુવારો ફૂટશે. દીકરીનો રૂમ વૈવિધ્યથી ભરેલો જીવંત અને રંગીન હોય છે. વાલનું સહસ્ત્ર દળ કમળ એટલે દીકરી. મા બાપના હૃદયની ભીનાશ અને અંદરની એકતા એકાકાર થઈ મોહરી ઉઠે ત્યારે પુષ્પકળી જેવી લાડકડી દીકરીનો ઘરમાં જન્મ થાય છે અને ફળિયું વર્તન કરતા પગલાં અને લાગણી ભર્યા ટહુકાથી ભરાવા લાગે છે. દીકરી એ આંગણાની મધુમાલતી અને આખા ઘરનું અજવાળું છે. જે ઘરમાં એકેય દીકરી નથી એ ઘર ઘણી બધી અનુભૂતિઓથી અજાણ્યું રહી જાય છે. દીકરી પ્રત્યેનું વહાલ આંસુનો દરિયો બનીને વહે ત્યારે એ વહાલના દરિયામાંથી વાત્સલ્યના જે મોતી ઝરે તે આ પવિત્ર સંબંધને શણગારીને ઝળહળતો કરે છે. દીકરી પોતાના પરિવારને રસભર્યા, રંગીન અને રાજી રાજી રાખે છે. પત્ની હોવા છતાં પિતાની વધુ દરકાર તો સમજદાર દીકરી જ રાખતી હોય છે. દીકરી દસ અગિયાર વર્ષની થાય ત્યાં સુધી તો પિતાને વળગતી જ ફરતી હોય છે. સમજદાર પિતા દીકરીનો બાપ નહીં પણ મોટે ભાગે તો દોસ્ત થઈ જીવે છે. બાપ દીકરાની દોસ્તી તો સ્વાભાવિક છે, પણ બાપ દીકરીની દોસ્તી લાગણી ભીની, મીઠી, મધુર અને વાત્સલ્યથી તરબતર હોય છે. જે દીકરીને તેડી તેડીને ફર્યા હોઈએ, ગળે વળગાડીને જીવ્યા હોઈએ, એ જ દીકરી મોટી થઈ પિતાથી દૂર થવા લાગે. સંબંધમાં એક મર્યાદા આવી જાય ત્યારે પિતાને ખૂબ જ પીડા થતી હોય છે અને એવું પણ લાગતું હોય છે કે દીકરી મોટી જ ન થતી હોય તો કેવું સારું.
દીકરીનું બચપણ પિતા માટે કાયમી સ્મૃતિમાં જળવાઈ રહે છે. પોતાની લાડકી દીકરીને આંગળીએ વળગાડી ફર્યા હોઈએ એ જ દીકરી પાછલી જિંદગીમાં મા બાપનો સહારો કે ટેકો બનવા માટે સાથે રહી શકતી નથી. એકની એક દીકરી સાસરે જાય પછી ઘર એકદમ ખાલી અને રોનક વિનાનું થઈ જાય છે. લગ્ન પછી કેટલાક દીકરા અને વહુ મા બાપને ભૂલી જાય છે અથવા તો એમની સાથેના સંબંધમાં કડવાશ લાવી દૂર રહેવા લાગે છે અને ત્યારે મા બાપ એકલા પડી જાય છે. પરંતુ દીકરીના લગ્ન થાય પછી પણ મા અને બાપ સાથેના સંબંધને ઊંડાણથી સાચવી રાખે છે અને પાછલી ઉંમરમાં મા બાપ એકલા પડી ન જાય કે ઓશિયાળા બની ન જાય એની પણ ફૂલ કાળજી રાખે છે. પોતાનું એક જ સંતાન અને તે પણ જો દીકરી હોય તો સમજદાર મા બાપની એ ફરજ બની જાય છે કે લગ્નની વય થતાં મા બાપને એકલા છોડી જ્યારે એ સાસરે જાય ત્યારે એને સ્વાર્થી હોવાનો કે અપરાધ ભાવનો અનુભવ ન થાય એનો ખ્યાલ રાખે, કેમ કે સંસારની એ કાયમથી ચાલી આવતી રીત રસમ છે. સમય થતાં એકની એક દીકરીને પણ હસતા ચહેરે અને આશીર્વાદ ભર્યા હૃદયથી વિદાય આપવી જોઈએ અને દીકરી પ્રત્યેના પ્રેમના કારણે જ પાછળથી પોતે સુખ શાંતિથી જીવી શકશે અને કોઈ બાબતમાં ઓશિયાળા નહીં બને એવી પ્રતીતિ કરાવવી જોઈએ. સાસરે જઈને પણ જો એ દીકરી મા બાપની ચિંતામાં જ અટવાયેલી રહે તો પોતાના સાસરામાં સ્થિર કે સફળ થવામાં તકલીફ પડે છે. દીકરી જ એક પરિવારમાંથી પોતાને મૂળિયા સમેત ઉંબેડીને બીજા પરિવારમાં રોપાઈ એ ઘર અને પરિવારને પણ નવપલ્લવિત, હરાભર્યા અને સુવાસિત કરી શકે છે. જેમ આપણી દીકરી માટે આ સત્ય છે તેમ આપણે ત્યાં પોતાનો પરિવાર છોડીને આવતી પુત્રવધુ માટે પણ આટલું જ સત્ય છે. લગ્ન બાદ દીકરી મા બાપ વિના અને મા બાપ દીકરી વિના જો સુખી થવાનો સંકલ્પ કરે તો એ જ પરસ્પર પ્રેમની પારાશીશી છે. સંતાનમાં એક દીકરી જ હોય અને સમજપૂર્વક માત્ર એક દીકરીમાં જ સંતોષ માન્યો હોય એ મા બાપ માટે દીકરી મોટી થઈને સાસરે જાય અને સાસરું ખૂબ જ દૂર હોય તો એમના જીવનમાં જે ખાલીપો ઊભો થાય છે તેને કોઈ પણ ઉપાયથી ભરી શકાતો નથી, કેમ કે દીકરી જ એમનો એકમાત્ર સહારો છે અને દીકરી જ સાર સર્વસ્વ હોય છે. દીકરીની વિદાયનું દર્દ એની મા સિવાય બીજું કોણ જાણે? નવ નવ મહિના એને ઉદરમાં રાખી પોતાના રક્તથી જ જેણે એના જીવતરને પહોંચ્યું, સિંચ્યું અને સમજાવ્યું, રાતના ઉજાગરા કર્યા, અનેક પ્રકારના સપના જોયા, એ માતાને એકલી મૂકી દીકરી સાસરવાસી થાય ત્યારે માના પગ નીચેનો આધાર જ છીનવાઈ ગયો હોય એમ એ ઢીલી થઈને ઢળી પડે છે. આખા ઘરને સાચવતી દીકરી એકાએક જ્યારે સાસરે જાય અને ઘર ખાલી ખાલી લાગે ત્યારે જ ખબર પડે કે દીકરી એટલે શું. દીકરીના જવાથી ઘરમાં જ નહીં, મા બાપના જીવનમાં પણ અંધારું છવાઈ જાય છે. દીકરી વિનાનું ઘર મા બાપની જીવતી કબર હોય એવું લાગે છે. દીકરીને સાસરે વળાવીને જીવતા મા બાપના હૈયામાં પ્રવેશીને જોઈ શકાય તો ખબર પડે કે મા બાપ માટે દીકરી એ જીવનમાં કેટલી ઊંડે સુધી ઉતરી ગયેલી હસ્તી છે. દીકરીની જાન તો ચાલી જાય છે, પણ મા બાપની જાનને પણ સાથે લેતી જાય છે. સંસારની આ કરુણ વાસ્તવિકતા છે કે દીકરીના સગપણ અને લગ્ન માટે ઉતાવળા થતા મા બાપ દીકરીને વળાવીને સાવ દીનહીન, નોંધારા અને ઓશિયાળા બની જાય છે. એકની એક દીકરીને વિદાય આપીને જીવવું એ ભલભલા મા બાપ માટે કપરી વાસ્તવિકતા છે. ઘરમાંથી એક વસ્તુ ખોવાઈ જાય કે આગી પાછી થાય તો આ આકળ વિકળ થઈ જાય છે. આખા ઘરને માથા ઉપર લેતી પત્ની કે માતા આખે આખી દીકરીને કોઈ ઉપાડી જાય, પોતાની નજર સામે ગાજતે વાજતે ઉઠાવી જાય તો પણ કશું બોલી શકતી નથી. ચોધાર આંસુડે રડતી અને ડુસકા ભરતી જિંદગી પણ દીકરીને સાસરે જતી રોકી શકતી નથી. આનું નામ તો સંસાર છે. સંસારના આ ચક્રાવમાં ભલભલાએ ચામડાની જેમ ફરવું જ પડે છે. જીવનમાં ઘણું ઘણું એવું છે જે તમે ઈચ્છતા હોવા છતાં કરી શકતા નથી અને ન ઈચ્છતા હોવા છતાં એને થતું રોકી શકતા નથી. માણસ ખરેખર એક અસહાય અને મજબૂર પ્રાણી છે. એનું અહીં કશું જ ચાલતું નથી. નમસ્કાર.